અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાની આ ઈસરી પ્રાઇમરી શાળા બે હજાર સોળથી doctor K R Shroff foundation આ શાળામાં કામ કરે છે. શરૂઆતની વાત કરું તો આ શાળામાં છથી આઠમાં બીએસસી શિક્ષકની ઉણપ હતી, તો આ એ વખતે આપણે છથી આઠમાં બીએસસી ટીચર તરીકે, મેથ્સ સાયન્સ ટીચર તરીકે આપણે ટીચર મૂક્યા. અને ત્યાંની વાત કરું તો તે વખતે પરિણામ તો સારું હતું, પરંતુ જ્યારે તેમનો અભ્યાસ પૂર્ણ કરવાની વાત આવતી હતી ત્યારે બીએસસી શિક્ષકના ઉણપથી એ અભ્યાસ પૂર્ણ થતો ન હતો. તો આપણે જ્યારે આ અહીંયા ટીચર મૂક્યો અને ટીચર મૂક્યા પછી તેમનો અભ્યાસક્રમ સમય અંતરે પૂર્ણ થવા લાગ્યો હતો. પછી બીજી વાત કરું તો અહીંયા જીરો તાસની વાત કરું તો અહીંયા એફએલએનના બાળકો, નબળા બાળકો પણ હતા. જીરો તાસ યાની કે શાળા સમયના સમયમાં આપણે જીરો તાસનું પણ કાર્ય કર્યું અને બાળકોને દસ લેવલમાં એટલે વાંચતા, લખતા અને ગણતા કર્યા. તે સિવાય આપણે અહીંયા ગવર્મેન્ટ પાર્ટનરશિપ સ્કૂલ તરીકે પણ આ શાળાને લીધેલી છે. શાળામાં જે જે પણ ઉણપ છે તેમાં આપણે સહયોગ આપીને એ પૂર્ણ કરીએ છીએ. તે ઉપરાંત આ શાળામાં વિવિધ પ્રવૃત્તિઓ થઈ રહી છે, જેવી કે અક્ષય પાત્ર. આ અક્ષય પાત્ર પ્રવૃત્તિમાં જે બાળકનો જન્મદિવસ હોય તે દિવસે બાળક પોતાના ઘરેથી મગ લાવે અને એ મગ શાળાને ડોનેટ કરે અને મધ્યાહન ભોજનમાં એ મગનો ઉપયોગ કરીને બાળકોને જમવાનું પીરસવામાં આવે છે. જ્યારે બીજી પ્રવૃત્તિ છે બચત બેંક. બચત બેંકમાં બાળકો પોતાના પૈસાનું ખાતું અહીંયા ખોલાવે અને પોતાની પાસે જે પણ પૈસા હોય એ ખાતામાં જમા કરાવે છે અને એ પર એના ઉપરથી એમને થોડું જે પણ વ્યાજ મળવા પાત્ર રહે છે એ મળતું રહેતું હોય છે. ત્રીજી પ્રવૃત્તિ અહીંયા સ્ટાર સ્ટાર કીટ બાળકોની એક પ્રવૃત્તિ થઈ રહી છે. આ પ્રવૃત્તિમાં બાળકને પોતાના અભ્યાસ લગતી હોમવર્ક આપવામાં આવે છે. બાળક પોતાનો એ હોમવર્ક તૈયાર કરીને બીજા દિવસે જ્યારે તે ટીચર એને પૂછતા હોય છે ત્યારે તે પ્રશ્નોના જવાબ તે કડકડાટ આપે છે અને જે પ્રશ્નોના જવાબ તે આપે ત્યારે તેને સ્ટાર આપવામાં આવે છે અને તેને પંદર દિવસ પછી તેને એક પ્રોત્સાહિત કરવામાં આવે છે. આ શાળા ખૂબ અદ્ભુત છે. અમારા શિક્ષક તો કામ કરે જ છે, પરંતુ સરકારી શાળાના શિક્ષકો પણ ખૂબ અદ્ભુત કામ કરે છે. અમારા આવવાથી આ શાળામાં શું ફેર પડ્યો તે તે વિશે એસએમસીના સભ્યો તેમજ આ શાળાના સરકારી શિક્ષકો આપણને જણાવશે.
Doctor K R Shroff foundation દ્વારા જે શિક્ષકોની ભરતી કરવામાં આવી છે એ બહુ યોગ્ય છે અને એ આ શાળાની સાથે ભરી જઈ, શાળાના કર્મચારીઓની સાથે ભરી જઈ અને બહુ સરસ મજાની પ્રવૃત્તિઓ કરી રહ્યા છે, જેના કારણે આ બાળકોનો સર્વાંગી વિકાસ એ થઈ રહ્યો છે, એ દેખાય પણ છે. બીજું કે આ સંસ્થાની અંદર સરસ મજાનું કામ કરી કે સોનું જ હતી, પણ એમાં જાણે સોનામાં સુગંધ ભર્યું હોય એ રીતે એ ભરી જઈ અને બેન શ્રી વિધિબેન અને જે બીજા બધા કર્મચારીઓ જે છે એ ભરીને સરસ મજાનું કાર્ય કરી રહ્યા છે, જેના કારણે એનું પરિણામ પણ આ સંસ્થાને અને આ ગામના વાલીઓને એ મળી રહ્યું છે.
તો સાડા નવે એ બેનની અહીંયા એન્ટ્રી થઈ જાય છે અને ખૂબ જ સંતોષકારક કામ કરે છે. એ સિવાય એવરી વેનસડે એમાં પણ બાળકોને ગેમ રમાડીને સરસ મજાનું જીવનલક્ષી શિક્ષણ આપે છે. પ્લસ બીજું, એવરી સન્ડે એનએમએમએસના ક્લાસ ચાલે છે, તો એ પણ સરસ મજાની કામગીરી કરે છે. એવરી સેટરડે સ્વચ્છતા અને આરોગ્યનું કામ ચાલે છે, એ અંતર્ગત પણ બાળકોને ખૂબ સરસ મજાનું કામ કરે છે. એટલું જ નહીં, બાળકોમાં તો પ્રિય છે પણ પેરેન્ટ્સમાં પણ પ્રિય થઈ ગયા છે અને અમારી સાથે એક સરસ મજાની પારિવારિક ભાવનાથી રહે છે અને એમની જે ઉત્કૃષ્ટ કામગીરી છે એમનાથી ખરેખર અમને આનંદ છે.
આ અમારા શિક્ષક છે ધરતીબેન, જે આ શાળામાં ધોરણ છમાં ગણિત વિજ્ઞાન ભણાવે છે. ગણિત વિજ્ઞાન તો ભણાવે છે, સાથે સાથે રવિવારે પણ આવીને બાળકોને ભણાવે છે.
મને રવિવારે આવવાનું એટલા માટે પસંદ છે કારણ કે બાળકો મને સૌથી વહાલા છે અને બાળક સૌથી પ્રથમ છે. તેમના હિત માટે, તેમના માટે જે બનતું હોય તે હું કરવા પ્રયત્ન કરું છું. અહીંના સરકારી શિક્ષકો પણ અમારે એટલો સહકાર આપે છે અને એટલા ઉત્સાહથી કામ કરે છે. ચાલો આપણે એમના જોડે જઈએ.
જો મૂલ્યાંકનમાં કચાશ જણાય તો તેવા વિદ્યાર્થીઓને એક્સ્ટ્રા પ્રવૃત્તિઓ કરાવે છે. તેઓ લેબ વર્ક પણ કરે છે. તેઓ રવિવારે આવીને એનએમએમએસના ક્લાસ પણ ચલાવે છે. ધરતીબેન જેઓ વિદ્યાર્થીઓને જરૂરિયાત છે એવા વિદ્યાર્થીઓને ઘરે જઈને અને એમને અનાજ પૂરું પાડે છે. એમને કોઈ એ પૈસાની જરૂર હોય તો એ પણ ફાઉન્ડેશન દ્વારા પૂરું પાડવામાં આવે છે. અને ધરતીબેન એ ઘણી બધી લેબની વિવિધ પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓ સાથે મળીને કરાવે છે અને ખેલકૂદના સાહિત્ય સાધનો દ્વારા પણ તેઓ વિદ્યાર્થીઓને આનંદ અને ઉત્સાહમાં રાખે છે.
સરકારની એન ડબલ એમ એસ પરીક્ષામાં પણ આ શાળાનું પ્રદર્શન ગઈ સાલ ખૂબ સારું રહ્યું છે. તેમાં છવ્વીસ વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા હતા, છવ્વીસે છવ્વીસ વિદ્યાર્થીઓ પાસ થયા હતા. તેમાં ત્રણ વિદ્યાર્થીઓને અત્યારે શિષ્યવૃત્તિ બી મળે છે, જે ધોરણ બાર સુધી તેનો લાભ લેશે.
આ પરિણામ મળવાનો મુખ્ય આશય એ છે કે આ શાળામાં કેઆરએસએફનો શિક્ષક તો ખરો જ, સાથે સાથે સરકારી શિક્ષકો તેમજ ગામનો પણ એટલો સપોર્ટ છે કે એક સુંદર ઉદાહરણ જોવું હોય તો આ શાળા જોઈ શકાય. ઈસરી પ્રાઇમરી શાળામાં જે સાથે રહીને અમે સરકારી શિક્ષકો અને કેઆરએસએફના શિક્ષકો સાથે મળીને જે કામ ઉત્તમ કર્યું છે, એના કારણે જે ઉત્તમ પરિણામ મળ્યું છે. સાથે સાથે અમારા ઓનર પ્રતુલ સર પણ અમારા જેટલો જ એ પણ રસ લે છે શિક્ષણમાં, તો આજે પણ એ પણ પોતાનો સમય લઈને ઈસરી પ્રાઇમરી શાળામાં આવ્યા છે. તો ચાલો આપણે પ્રતુલ સરને પૂછીએ કે આજે ઈસરી પ્રાઇમરી શાળાની મુલાકાત લીધા પછી તેમને આજે કેવું લાગ્યું, એમના મુખે સાંભળીએ.
બહુ જ સરસ શાળા છે. આશરે ત્રણસો ને ચૌદ બાળકો છે અને ઘણો સારો પ્રોગ્રેસ છે. અને એમાં ખાસ મહત્ત્વનો ફાળો કદાચ આ શાળાના જે શિક્ષકો છે અને એમનો જે અભિગમ છે એ બહુ જ અલગ તરીકેનો છે ને એના લીધે જે બાળકોની પ્રગતિ અમને દેખાય છે એ ખરેખર અદ્ભુત છે. કદાચ એવું બી હશે કે આ શાળા એક મોડલ તરીકે વિકસી આવે અને બીજી બધી શાળાઓના અનુકરણ માટે આ શાળા એક ઉદાહરણરૂપ થઈ શકે છે. પણ એ ઉપરાંત એક વસ્તુ અહીં એ બી જાણવા મળી કે આ આ શાળામાં અમે બે હજાર ઓગણીસથી છીએ અને અત્યાર સુધીમાં ત્રણ શિક્ષકો અહીંયા આવી ગયા છે અને શાળાના સંચાલકો અને અધ્યક્ષનું એવું કહેવું છે કે તમારા શિક્ષકો એકદમ ક્રીમ છે, કે એકદમ સરસ છે, બહુ જ નિખરીને આવે છે, જેનો મને ગર્વ છે. પણ અમે લોકો ઇન્ટરવ્યૂમાં જે રીતે પસંદગી કરીએ છીએ એમાં કંઈક એવો સિક્રેટ સોસ છે કે અમને બધા હીરા જ મળે છે અને બધા ક્રીમ જ મળે છે, અને પછી એ હીરાને અમે ઘસી ઘસી ઘસીને ઉજાળીએ છીએ ધરતીની જેમ. એટલે તમે લોકો જે કામ કરી રહ્યા છો એ ખરેખર અદ્ભુત છે. આપણે સાથે મળીને કામ કરીએ. અમે બીજી કંઈ બી રીતે મદદ કરી શકીએ તો મદદ કરવા તૈયાર છે, પણ તમારો સહકાર દેશનું ભવિષ્ય બદલશે એક દિવસ.